સુઈગામના પાડણમાં સંસ્થા દ્વારા આરોગ્ય કીટોનું વિતરણ કરાયું. સુઈગામ તાલુકાના પાડણ ગામમાં તાજેતરમાં આવેલ ભારે વરસાદને કારણે અતિવૃષ્ટિ બાદ જરૂરિયાતમંદ ગરીબ લોકોને પાલનપુરની સંસ્થા નૈસર્ગિક ટ્રસ્ટ અને એમેઝોન ઇન્ડિયા તથા impact partner donate cart foundation દ્વારા ઇઠ્યોતેર કીટોનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં મચ્છરદાની, તાડપત્રી સહિત અન્ય આરોગ્ય કીટનો સમાવેશ થાય છે. જેમાં સૌથી વધુ ઠાકોર સમાજના સિત્તેર લોકોને અને અન્ય સમાજના થઈ કુલ ઇઠ્યોતેર લોકોને કીટનું વિતરણ કરાયું, જેમાં જરૂરિયાતમંદ અને વિધવા બહેનોને કીટ અપાઈ છે. આ વિતરણ કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રી મુળજીભાઈ ચૌધરી, સંસ્થાના પ્રમુખ પ્રકાશચંદ્ર ચૌહાણ તથા સ્ટાફ મિલનબેન ગાંધી, ગૌરાંગભાઈ પ્રજાપતિ અને સામાજિક કાર્યકર દિનેશભાઈ વેંચિયા, મેહુલકુમાર વેંચિયા હાજર રહ્યા હતા અને કીટ વિતરણ કાર્યક્રમમાં સાથ સહકાર આપ્યો હતો. આ વિતરણ કાર્યક્રમમાં યુવા મિત્રો હરેશભાઈ પી વેંચિયા, નરેશભાઈ વી વેંચિયાએ મદદ કરી હતી. અતિવૃષ્ટિના સમયે ગામના યુવા પત્રકાર મેહુલકુમાર વેંજિયા દ્વારા પૂરગ્રસ્ત લોકોની મુલાકાત લીધી હતી અને તે સમયે જરૂરિયાતમંદ લોકોના નામ યાદી સામાજિક કાર્યકર દિનેશભાઈ વેંજિયાને મોકલતા તેઓએ પાલનપુર સ્થિત નૈસર્ગિક ટ્રસ્ટ સંસ્થાના પ્રમુખ પ્રકાશચંદ્ર ચૌહાણને મોકલેલ હતી. સંસ્થા દ્વારા આરોગ્ય કીટનું લોકોને વિતરણ કર્યું હતું. પાડણ, નવા ઠાકોરવાસ તેમજ અન્ય સમાજના લોકોએ સંસ્થા તેમજ સેવાભાવી કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. મેહુલકુમાર વેંજિયા, વાવથરાદ.